સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે આત્મસિદ્ધિ શાસ્ત્ર શરૂમાં ફક્ત ચાર જણા માટે જ કેમ? આસોવદ એકમની સાંજે સંવંત ઓગણીસો ને બાવનમાં કૃપાળુદેવ બહાર નિવૃત્તિ અર્થે જઈ ફરી બંગલે આવ્યા અને અંબાલાલભાઈને કહ્યું, અંબાલાલ ફાનસ ધરો. અંબાલાલભાઈ ફાનસ ધરી દેવીની પેઠે ઊભા રહ્યા અને પરમ કૃપાળુદેવે એકી કલમે આત્મસિદ્ધિ લખી ઇતિહાસ સર્જ્યો. દુષ્મકાળમાં લોપ થઈ ગયેલ મોક્ષ માર્ગ ઉઘાડો કરી અનેક જીવોના અંધકારને દૂર કરનાર આત્મસિદ્ધિ શાસ્ત્રની એકસો બેતાલીસ ગાથા લખી. પરમ કૃપાળુદેવે અંબાલાલભાઈને આત્મસિદ્ધિની ચાર નકલ કરવાની આજ્ઞા કરી. એક સૌભાગભાઈ માટે, એક મુનિ શ્રી લલ્લુજી માટે એટલે પ્રભુશ્રીજી માટે, એક અંબાલાલભાઈ માટે અને એક ઝવેરી માણેકલાલ ઘેલાભાઈ માકુભાઈ માટે તે રંગૂન મોકલવા આજ્ઞા કરી. આજ્ઞા મુજબ અંબાલાલભાઈએ સૌભાગભાઈને સાયલા અને માકુભાઈને નકલ રંગૂન મોકલાવી દીધી. એક પ્રત પોતે રાખી અને એક પ્રભુશ્રીજીને મોકલાવી. કારતક સુદ છઠના દિવસે સંવંત ઓગણીસો ને ત્રેપનમાં અંબાલાલભાઈએ બંગલામાં જ કૃપાળુદેવને પૂછ્યું કે ધોરીભાઈને સિદ્ધિશાસ્ત્ર આપું? કૃપાળુદેવે કહ્યું, વિચારીને જણાવીશ. સંવંત ઓગણીસો ત્રેપન કારતક સુદ સાતમ મંગળવારના અંબાલાલભાઈ કૃપાળુદેવને વળાવવા નડિયાદ સ્ટેશને ગયા ત્યારે કૃપાળુદેવે કહ્યું, હાલ બીજી આજ્ઞા થતાં સુધી સિદ્ધિશાસ્ત્ર કોઈને પણ આપતા અટકવું. જ્ઞાનીને તો સવિજીવ કરવું શાસન દ્રષ્ટિના ભાવ છે અને સમય માત્રના અનવકાશે સમસ્ત લોક સ્વરૂપસ્થ હો આત્માવસ્થા પ્રત્યે હો એ ભાવ છે. પણ અન્ય મતમાં પણ કહે છે કે ભેંસ આગળ ભાગવતના પાઠો ભણાય નહીં. અધ્યાત્મમાં મૂળ હેતુ તો સિદ્ધાંત બોધ જ છે, પણ પ્રથમથી તેનું અવગાહન થાય તો સિદ્ધાંતનું વિચારવું, સિદ્ધાંતનું ગ્રહવું વિપર્યાસપણે સંભવે, જેથી શાસ્ત્રમાં ઠામ ઠામ ઉપદેશ બોધની મુખ્યતા છે. વૈરાગ્યને ઉપશમ આવે, આરંભ અને પરિગ્રહ છૂટે કે ઘટે, સ્વચ્છંદ અને શાસ્ત્રીય અભિનિવેશ ટળે, ત્યારબાદ સિદ્ધાંત બોધ ઝીલી શકે. આ જ અધ્યાત્મનો પાયો છે. પરમ કૃપાળુદેવ વચનામૃત પાંચસો છમાં બોધે છે કે આરંભ પરિગ્રહ જ્યાં સુધી હોય ત્યાં સુધી જીવને આવરણ ટળવાના નથી. સ્થાનાંગ સૂત્રની શાખ આપી સત્તર ભેદે દ્વિભંગી બાબત બોધ્યું કે જ્યાં સુધી આ ન જાય ત્યાં સુધી જીવને સમ્યક જ્ઞાન પ્રગટે જ નહીં. આ જ પ્રકારની વાત વેદાંતમાં પણ બોધી છે અને ઉપદેશ બોધનું મહાત્મ્ય પ્રકાશ્યું છે.
જ્ઞાન માર્ગ દુરારાધ્ય છે. પરમ ઉગાઢ દશા પામ્યા પહેલાં તે માર્ગે પડવાના ઘણા સ્થાનકો છે. સંદેહ, વિકલ્પ, સ્વચ્છંદતા, અતિ પરિણામીપણું એ આદિ કારણો વારંવાર જીવને તે માર્ગે પડવાના હેતુઓ થાય છે અથવા ઉર્ધ્વભૂમિકા પ્રાપ્ત થવા દેતા નથી. જ્ઞાન કરતાં પણ જ્ઞાની પ્રત્યે વધુ પ્રેમ પ્રગટે, સ્વચ્છંદ ટળે, હું કાંઈ નથી જાણતો એમ થાય, પછી જ જ્ઞાનીનું બોધ લાગુ પડે અને અસર કરે. જે જ્ઞાન મહાન નિર્જરાનો હેતુ છે તે અનઅધિકારીના હાથમાં જતાં ઘણું કરી વિપરીત પરિણમે છે. પાત્ર વિના વસ્તુ ન રહે, પાત્રે આત્મિક જ્ઞાન. શાસ્ત્રમાં બોધ બે પ્રકારે છે, ઉપદેશ બોધ અને સિદ્ધાંત બોધ. ભક્તિના વીસ દોહરા, યમ નિયમ, ક્ષમાપનાનો પાઠ આ ઉપદેશ બોધ છે. છ પદનો પત્ર અને આત્મસિદ્ધિ એ સિદ્ધાંત બોધ છે. ઉપદેશ બોધ સ્થિતિમાં ન થયો હોય ત્યાં સુધી સિદ્ધાંત બોધનું શ્રવણ થાય, વાંચન થાય, પણ પરિણમન થઈ શકે નહીં. ઉપદેશ બોધ કરતાં સિદ્ધાંત બોધનું મુખ્યપણું જણાય છે. કેમ કે ઉપદેશ બોધ પણ તેને જ અર્થે છે. તો પછી સિદ્ધાંત બોધનું જ પ્રથમથી અવગાહન કર્યું હોય તો જીવને પ્રથમથી જ ઉન્નતિનો હેતુ છે. આ પ્રકારે જો વિચાર ઉદ્ભવે તો કૃપાળુદેવ કહે છે કે તે વિપરીત છે. કેમ કે સિદ્ધાંત બોધનો જન્મ ઉપદેશ બોધથી જ થાય છે. જેને વૈરાગ્ય ઉપશમ સંબંધી ઉપદેશ બોધ થયો નથી તેને બુદ્ધિનું વિપર્યાસપણું વર્ત્યા કરે છે, અને જ્યાં સુધી બુદ્ધિનું વિપર્યાસપણું હોય ત્યાં સુધી સિદ્ધાંતનું વિચારવું પણ વિપર્યાસપણે થવું જ સંભવે. જે જીવને વિશે ગાઢ વિપર્યાસ બુદ્ધિ છે તેને તો કોઈ રીતે સિદ્ધાંત બોધ વિચારમાં આવી શકે નહીં. જેની વિપર્યાસ બુદ્ધિ મંદ થઈ છે તેને તે પ્રમાણમાં સિદ્ધાંતનું અવગાહન થાય, અને જેણે વિપર્યાસ બુદ્ધિ વિશેષપણે ક્ષીણ કરી એવા જીવને વિશેષપણે સિદ્ધાંતનું અવગાહન થાય. પદાર્થનો નિર્ણય થવા માટે વિપર્યાસ બુદ્ધિ એટલે ઊંધી સમજણ તે આડી આવે છે, જેથી વ્યક્ત કે અવ્યક્તપણે સિદ્ધાંતને પોતાની સમજણથી નિર્ધારી લે છે. વૈરાગ્ય અને ઉપશમનો બોધ એ ઉપદેશ બોધ છે. જ્ઞાનીઓએ જે નિષ્કર્ષ કર્યો, જે અંતે સિદ્ધ થયું સિદ્ધાંત, તેનો બોધ તે સિદ્ધાંત બોધ છે. પરમ કૃપાળુદેવે દેવકરણજી મુનિને આત્મસિદ્ધિ આગળ ઉપર અવગાવા જણાવ્યું અને વીસ દોહા પાકા કરવાની આજ્ઞા પણ વીસ દોહા લખાયા બાદ છ છ વર્ષ બાદ આપી. ડુંગરશી ગોસળિયાને આત્મસિદ્ધિ ઘેર લઈ જઈ બીજો ઉતારો કરવાની આજ્ઞા હતી નહીં. સુભાગભાઈનો દેહ છૂટ્યો ત્યારબાદ પણ આજ્ઞા ન મળી, તે છેક સ્વયં ડુંગરશી ગોસળિયાનો દેહ છૂટ્યો ત્યાં સુધી બીજો ઉતારો કરવાની આજ્ઞા ન મળી તે ન જ મળી. પોપટલાલ મોહકચંદને આત્મસિદ્ધિ કંઠસ્થ કરવાની આજ્ઞા પણ આગળ ઉપર મળશે એમ જણાવેલ.
આત્મસિદ્ધિમાં પરમ કૃપાળુદેવે પ્રથમ મતાર્થીના લક્ષણ કયા? આ કચરો નીકળે, જીવ પાત્ર થાય, ત્યારબાદ આત્માર્થીના લક્ષણ કયા? કોઠીમાંથી વાસી પાણી કાઢીને ફેંકે તો તાજું પાણી ભરાય, બંને ભેગું થાય તો પણ નુકસાન જ, કેમ કે વાસી તો બગડેલ હતું, નવું તાજું પણ બગડે તે રીતે. સ્વચ્છંદે નિજ કલ્પનાએ શાસ્ત્રો વાંચે અને પાત્રતા ન હોય તો ઉલટું સમજી બેસે. ગમ પડ્યા વિના આગમ અનર્થકારક છે અને શાસ્ત્ર પણ શસ્ત્રરૂપ પરિણમે. ફક્ત ક્ષયોપશમે જ્ઞાન નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, ખોપશમે જ્ઞાન નોય, તે જ્ઞાનીની આજ્ઞામાં વાપરે તો સોનામાં સુગંધ, નહીં તો હોય પૂર્વ ભણેલ ન હો, પણ જીવને જાણ્યો નહીં તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું, સાક્ષી છે આગમ અહીં. નિજ કલ્પનાથી કોટી શાસ્ત્રો માત્ર મનનો આંબળો જ છે. વિપર્યાસ બુદ્ધિ વિષય કશાયને લઈને સિદ્ધાંતબોધ અવળો પરિણમે, શુષ્ક જ્ઞાનીપણું કે ક્રિયા જડપણું આવી જાય. આત્મા સિવાય શાસ્ત્રની જે જે પ્રકારે જીવે માન્યતા કરી કૃતાર્થ માની તે સર્વશાસ્ત્રી અભિનિવેશ કહેવાય છે. હજી જીવને સ્વચ્છંદતા ટળી નથી અને સત્સમાગમનો યોગ પ્રાપ્ત થયો છે, તે યોગે પણ સ્વચ્છંદના નિર્વાહને અર્થે શાસ્ત્રના કોઈ એક વચનને બહુવચન જેવું જણાવી છે મુખ્ય સાધન એવા સત્સમાગમ તેના સમાન કે તેથી વિશેષ ભાર શાસ્ત્ર પ્રત્યે મૂકે છે, તે જીવને પણ અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ કહે છે. આત્મા સમજવા અર્થે આ શાસ્ત્રો ઉપકારી છે અને તે પણ સ્વચ્છંદ રહિત પુરુષને સ્વચ્છંદે સિદ્ધાંત બોધના અધ્યયનથી માન પોષાય, કેમ કે તેમાં કંઈ કરવાનું નથી અને ઉપદેશ બોધમાં તો ઉપદેશ પ્રમાણે આચરણમાં મૂકવું પડે અને આમ કરતાં સહેજે સહેજે સિદ્ધાંત બોધ પરિણમે. પરમ કૃપાળુદેવે વ્યાખ્યાંતર બેમાં જણાવ્યું છે કે શિષ્યની જે ખામીઓ હોય છે તે ઉપદેશકના ધ્યાનમાં નથી આવતી, તે ઉપદેશ કરતા ન સમજવો. જ્ઞાનીની ગત જ્ઞાની જાણે, પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા. બહુ તરસ લાગે ત્યારે માટલાનું સાદું પાણી પણ અમૃત જેવું મીઠું લાગે અને નહીં તો ઠંડા પાણીનો ગ્લાસ મોઢે માંડી ઘૂંટડો લઈ બાકીનું ફેંકી દે. કકડીને ભૂખ લાગે તો સૂકો રોટલો પણ મીઠો લાગે અને અરુચિ હોય તો મેવા મિષ્ટાન પણ ગળે ઉતરે નહીં. અતિ પરિચય થાય અનાદર, વસ્તુનું મહાત્મ્ય ન રહે તો હરિનામ હીરા વેચાય પણ ખપ વગર ખરી કિંમત ન થાય. વચનામૃત પાંચના એકાણુંમાં બોલમાં કૃપાળુદેવે બોલ્યું છે કે વીરના માર્ગમાં સંશય કરશો નહીં. અને આ જ પત્રાંકના બાણુંમાં બોલમાં કહ્યું કે તેમ ન થાય તો કેવળી ગમ્ય એમ ચિંતવજો, એટલે શ્રદ્ધા ફરશે નહીં. જ્ઞાનીને જે જીવ માટે જે સમયે જે યોગ્ય ભાસ્યું તે મુજબ બોધ આપ્યો. સબસે ન્યારા આગમ હૈ વો જ્ઞાની કા દેશ. અને જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે મુજબ જ્ઞાની વર્તી શકે. શિષ્યનું જીવનું કલ્યાણ સત્પુરુષના લક્ષ્યમાં હોય છે.
પૂજ્ય અંબાલાલભાઈ કોઈ જિજ્ઞાસુને પત્રમાં સલાહ આપે છે કે આત્મસિદ્ધિ શાસ્ત્ર વાંચવાની ઈચ્છા રહે છે તે ઉત્તમ છે, તેથી પણ વિશેષ ઈચ્છા રાખી વૈરાગ્ય અને ઉપશમનું બળ વર્ધમાન કરવું એ અતિ ઉત્તમ છે કે જેથી આત્મસિદ્ધિ શાસ્ત્રના એક વચનનું પણ વિશેષ વિશેષ પ્રકારે અપૂર્વપણું ભાસ્યમાન થાય. માટે હજુ સત્સંગ થયા પછી અને યોગ્યતા મેળવે તો આત્મસિદ્ધિ શાસ્ત્ર અપૂર્વ ફળવાન થાય. આત્મસિદ્ધિમાં અપૂર્વ વાત જણાવી છે, પણ જ્યાં સુધી વિચાર દશા પ્રાપ્ત થઈ નથી ત્યાં સુધી હાલ વાંચવામાં આવે તો સામાન્યપણું થઈ જાય. બીજા એક જિજ્ઞાસુને અંબાલાલભાઈ લખે છે કે સિદ્ધિશાસ્ત્ર વાંચવાની તમને ઈચ્છા છે, તેથી પણ અધિક ઈચ્છા જો વૈરાગ્ય પ્રત્યે, ત્યાગ પ્રત્યે અને ઉદાસીન ભાવ પ્રત્યે વર્તવાનો લક્ષ્ય રખાય તો વગર વાંચે આત્મસિદ્ધિ શાસ્ત્રમાં બતાવેલો સાર આત્મામાં પરિણામ પામવા યોગ્ય છે. આ જીવને હજુ મોહ મુદગર આદિક પુસ્તકમાં એનો એક સાર પણ પરિણામ પામ્યો હોય એમ કહેવું કઠણ છે, કારણ કે જીવને જો ત્યાગ વૈરાગ્યનો લક્ષ્ય વિશેષ રહે તો ગમે તે શાસ્ત્ર પણ તેને ઉત્તમ પ્રકારનો હેતુ થવો જોઈએ એમ આ પત્રમાં અંબાલાલભાઈ બોધે છે. વચનામૃત સાતસો એકવીસમાં પણ લખ્યું કે જે જ્ઞાન મહાન નિર્જરાનો હેતુ થાય છે તે જ્ઞાન અનધિકારી જીવના હાથમાં જવાથી તેને અહિતકારી થઈ ઘણું કરીને પરિણમે છે. શ્રી સૌભાગ પાસેથી આગળ કેટલાક પત્રોની નકલ પ્રથમ તેમની પાસેથી કોઈ યોગ્ય માણસ પાસે જાય અને પછીથી તે માણસ પાસેથી અયોગ્ય માણસ પાસે જાય એમ બનવાનો સંભવ થયેલો અમારા જાણવામાં છે. આગળ તાકીદ કરે છે કે આત્મસિદ્ધિ સંબંધમાં તમારા બંનેમાંથી એટલે સૌભાગભાઈ અને ડુંગરશી ગોસળિયા કોઈએ આજ્ઞા ઉપરાંત વર્તવું યોગ્ય નથી. વચનામૃત સાતસો ઓગણીસમાં કૃપાળુદેવે બોધ્યું કે આત્મસિદ્ધિ શાસ્ત્ર તે દેવકરણજીએ આગળ પર અવગાહવું વધારે હિતકારી જાણી હાલ શ્રી લલ્લુજીને એટલે માત્ર પ્રભુશ્રીજીને અવગાવાનું લખ્યું છે. તો પણ જો શ્રી દેવકરણજીની વિશેષ આકાંક્ષા હાલ રહે તો પ્રત્યેક સત્પુરુષ જેવો એટલે પરમ કૃપાળુદેવ જેવો મારા પ્રત્યે કોઈ પરમ ઉપકાર કર્યો નથી એવો અખંડ નિશ્ચય આત્મામાં લાવી અને આ દેહના ભવિષ્ય જીવનમાં પણ તે અખંડ નિશ્ચય છોડું તો મેં આત્માર્થ જ ત્યાગ્યો અને ખરા ઉપકારીના ઉપકારને ઓળવાનો દોષ કર્યો એમ જ જાણીશ. અને આત્માને સત્પુરુષનો નિત્ય આજ્ઞાંકિત રહેવામાં જ કલ્યાણ છે એવો ભિન્ન ભાવ રહિત લોક સંબંધી બીજા પ્રકારની સર્વકલ્પના છોડીને નિશ્ચય વર્તાવીને શ્રી લલ્લુજી મુનિના સહચારીપણામાં એટલે પૂજ્ય પ્રભુજીની સાથે એ ગ્રંથ અવગાવવામાં હાલ પણ અડચણ નથી, ઘણી શંકાઓનું સમાધાન થવા યોગ્ય છે. આગળ બોધ્યું કે સત્પુરુષની આજ્ઞામાં વર્તવાનો જેનો દ્રઢ નિશ્ચય વર્તે છે અને જે તે નિશ્ચયને આરાધે છે તેને જ જ્ઞાન સમ્યક પરિણામી થાય છે. એ વાત આત્માર્થી જેવી અવશ્ય લક્ષ્યમાં રાખવા યોગ્ય છે. આગળ કહે છે કે અમે જે આ વચન લખ્યા છે તેના સર્વ જ્ઞાની પુરુષો સાક્ષી છે.
આ શરત મંજૂર હોય તેને આત્મસિદ્ધિ અવગાવવામાં હરકત નથી, પરાણે પ્રીત થાય નહીં. પૂજ્ય બ્રહ્મચારી કહે છે કે આ પત્ર ફક્ત મુનિ દેવકરણજી પ્રત્યે નહીં, પણ જે કોઈ જિજ્ઞાસુને આત્મસિદ્ધિ અવગાવી હોય તેને માટે છે. આપણે સર્વેને આ શરત મંજૂર કર્યા બાદ જ આત્મસિદ્ધિનું પઠન મનન લેખે લાગે એમ સ્પષ્ટ સમજાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.